સુરત શહેરના વેડ રોડ વિસ્તારમાં રહેતા બે સગા ભાઈઓ વ્યાજખોરોના ત્રાસને કારણે આર્થિક સંકટમાં ફસાઈ ગયા હતા. 54 લાખ રૂપિયાના મુદ્દલ ચૂકવ્યા છતાં વ્યાજખોરો તેમની પર દબાણ બનાવતા એક ભાઈએ ઝેરી દવા ગટગટાવીને આપઘાતનો પ્રયાસ કર્યો. આ ઘટનાની જાણ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ અને એક વ્યાજખોરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ચાર આરોપીઓ હજુ ફરાર છે. સુરતના વેડ રોડ વિસ્તારમાં રહેતા વિનોદભાઈ ખોડાભાઈ પરમાર અને તેમના ભાઈ જીતેન્દ્રભાઈ પરમાર સુરત મહાનગરપાલિકામાં નોકરી કરે છે. વિનોદભાઈ ભટાર વોર્ડ ઓફિસમાં સુપરવાઇઝર છે. વર્ષ 2008માં જીતેન્દ્રભાઈએ 7% વ્યાજ દરે 10 લાખ તેમના જ જ્ઞાતિના વ્યક્તિ બિપિન હેડંબા પાસેથી લીધા હતા. સમય જતાં તેઓ વ્યાજ ભરવામાં અસમર્થ બનતા બીજા ચાર વ્યાજખોરો પાસેથી વધુ નાણાં લેવા મજબૂર થયા અને કુલ પાંચ વ્યાજખોરો પાસેથી 54 લાખ ઉધાર લીધા. ત્રાસ એટલો વધી ગયો કે 27મી ફેબ્રુઆરીએ જીતેન્દ્રભાઈએ દવા ગટગટાવી અને તેમને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જીતેન્દ્રભાઈએ 7%ના વ્યાજે 10 લાખ, 5%ના વ્યાજે 15 લાખ, 3%ના વ્યાજે 10 લાખ અને 10%ના વ્યાજે 5 લાખ વગેરે લીધા હતા. જોકે મૂળ રકમ કરતાં અનેક ગણું વધુ વ્યાજ ચૂકવવા છતાં વ્યાજખોરો દબાણ કરતા રહ્યા. વિનોદભાઈએ પણ 9 લાખ લીધા બાદ 25 લાખ ચૂકવ્યા છતાં વ્યાજખોરોએ તેમના મકાનના દસ્તાવેજ અને 10 ચેક લખાવી લીધા હતા. આ ત્રાસ બાદ વિનોદભાઈની ફરિયાદને આધારે ચોકબજાર પોલીસ મથકે બિપિન હેડંબા, કનુ બારિયા, મનોજ વિરાસ, પ્રકાશ સોસા અને જિગ્નેશ જોગડિયા વિરુદ્ધ ગુનો નોંધ્યો. આરોપી બિપિન હેડંબાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય ચાર આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.